સુત્રાપાડા તાલુકાના ટોબરા ગામમાં આવેલું અતિ પ્રાચીન જીલ્લેશ્વર મહાદેવ મંદિર ખાતે યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મંદિરને દર્શક મિત્રો લગભગ પંચાવનસો વર્ષ જૂનું મનાઈ રહ્યું છે અને માન્યતા મુજબ અહીં પાંડવો પોતાના અજ્ઞાતવાસ દરમિયાન એક રાત પણ રોકાયા હતા. આ પ્રસંગનો ઉલ્લેખ સંકટપુરા ગ્રંથોમાં પણ જોવા મળે છે. મંદિરમાં વર્ષ દરમિયાન ચૈત્રી નોરતા અને આસો નોરતા દરમિયાન વિશેષ પૂજન અર્ચન થતું હોય છે. કુમારકા પૂજનનું પણ અહીંયા વિશેષ મહત્વ રહ્યું છે. નોરતાની ઉજવણી દરમિયાન નાના બાળકોને ભોજન પ્રસાદ આપવામાં આવે છે અને ધાર્મિક ઉત્સવનો માહોલ છવાઈ જાય છે. આ વર્ષે આસો નોરતા પૂરા થયા બાદ મહંત શ્રી સરયુગીરી પરમ ધર્મ સાંસદ એક હજાર આઠ નાગા સંન્યાસી દ્વારા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર યજ્ઞમાં આસપાસના ગામોના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં હાજર રહી ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લીધો હતો અને દર્શનનો લાભ પણ લીધો હતો. સ્થાનિક લોકોએ જણાવ્યું કે જીલ્લેશ્વર મંદિર માત્ર આસ્થાનું કેન્દ્ર જ નહીં પણ સમગ્ર વિસ્તારમાં ધાર્મિક એકતાનું પ્રતીક બની રહ્યું છે.
મારું નામ મહંત સરયુગીરી માતાજી. જીલેશ્વર મહાદેવ આપણે પૌરાણિક પ્રાચીન પાંડવો વખતની જગ્યા છે, પૌરાણિક, અને આજે પંચાવનસો વર્ષ જૂની છે જગ્યા. અને ઘણા બધા અહીંયાથી આપણે પાંડવો, જ્યારે પાંડવોકાલીન હતા ત્યારે પાંડવો અહીંયા વસેલા છે, રાતવાસો કરેલો છે. અને આપણે મહાદેવ જીલેશ્વર મહાદેવ છે, સ્વયંભૂ છે, સ્થાપિત નથી, સ્વયંભૂ છે. અને અહીંયા ઘણા બધા ભાવિક ભક્તો આવે છે અને ઘણા બધા અભિષેકો પણ થાય છે. રાત્રિ અભિષેકો થાય છે, દિવસના પણ ઘણા બધા એવા અભિષેકો થાય છે, જે મહાદેવની અસીમ કૃપાથી આપણે ઘણા બધા સારા કાર્યો પણ કરીએ છીએ. અત્યારે હાલ આપણે જે હું અનુષ્ઠાન કરું છું, જે હર નવરાત્રિ, જે આસો માસની જે નવરાત્રિ હોય છે, એ નવરાત્રિ નિમિત્તે હું જે નવ દિવસના જે અનુષ્ઠાન કરું છું, એ અનુષ્ઠાન નિમિત્તે આપણે આજે સતચંડી યજ્ઞનું જે આયોજન કરેલ છે, એમાં ભાવિક ભક્તોએ પણ ઘણો બધો ભાગ લીધો છે. અને અત્યારે સારી રીતે આપણે કન્યા ભોજન પણ કરાવીએ છીએ અને કન્યા પૂજન પણ કરીએ છીએ હર વર્ષે, અને ચૈત્ર માસમાં પણ કરીએ છીએ અને આસો માસમાં પણ કરીએ છીએ. અને આજુબાજુના બધા વિસ્તારના ભાવિક ભક્તો ખૂબ જ આસ્થા ધરાવે છે. જીલેશ્વર મહાદેવ જે પ્રાચીન છે અને કહેવાય છે કે સ્કંદ પુરાણમાં જે જાનકેશ્વર મહાદેવના નામ તર નામથી પણ ઓળખાય છે, એવું સ્કંદ પુરાણમાં છે. ઓમ નમો નારાયણ, જય જીલેશ્વર મહાદેવ.